એક હજાર પાંચસો કરોડના કૌભાંડને લઈ ભાવનગરમાં ઈડીના દરોડા. હનીફ શેખ ઉર્ફે ખાટકીના નિવાસસ્થાને ઈડીના દરોડા. એક હજાર પાંચસો કરોડના SMS સ્ટોક ટીપ કૌભાંડનો માસ્ટર માઇન્ડ આ હનીફ શેખ છે. કૌભાંડના નાણાં વિદેશમાં ટ્રાન્સફર કર્યા હોવાની પણ શંકા રાખી ઈડીએ તપાસ કરી. મહત્વના દસ્તાવેજો, ઇલેક્ટ્રિક ઉપકરણ સહિતની વસ્તુઓ પણ તપાસ માટે લેવામાં આવી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા પાર્થ ફોનલાઈનથી જોડાયા છે. જે પાર્થ, હનીફ શેખ કે જેના ત્યાં ઈડીએ તપાસ શરૂ કરી છે, શું વધારે વિગત, શું સમગ્ર કૌભાંડ?
એ જણાવી દઉં, ભાવનગર શહેરના અલકા ટોકીજ વિસ્તારમાં ઈડીના દરોડા ચાલી રહ્યા છે. છેલ્લા વીસ કલાક કરતા પણ વધારે સમયથી ઈડી દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. શહેરના અલકા ટોકીજ વિસ્તારે નિવાસસ્થાન આવેલો હનીફ શેખ ઉર્ફે ખાટકીના નિવાસસ્થાને આજે ઈડી દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. સ્વાભાવિક છે કે બે હજાર ત્રેવીસમાં પંદરસો કરોડના એસએમએસ સ્ટોક સ્ટીપના કૌભાંડમાં આજે હનીફ શેખ છે તે માસ્ટર માઇન્ડ છે અને સેબીની અગાઉ તપાસ પણ થઈ ચૂકી છે, જેને લઈને હાલ તો આજે હનીફ ઉર્ફે જે શેખ છે તેઓ હાલ ભાવનગરના નિવાસસ્થાન પર નથી, પરંતુ તેઓ રાજ્ય અથવા તો વિદેશમાં હોવાનું પણ જાણવા મળી રહ્યું છે. પરંતુ હાલ પોલીસની ટીમ છે તેની સાથે આજે ઈડીની ટીમ છે તેમના દ્વારા આ તપાસ હાથ ધરવામાં આવી છે. આ ઘરની અંદરથી મહત્વના દસ્તાવેજો તેમજ ઇલેક્ટ્રિક ઉપકરણો અને સહિત જે બંગલાની ચીજ વસ્તુઓ હોય છે કે જેમાં અગત્યના પુરાવો હોય છે તે બધી આ જે ચીજ વસ્તુઓ છે તે ઈડી દ્વારા એકઠી કરવામાં આવી છે. ત્યારે આવનારા સમયની અંદર આજે હનીફ શેખ છે કે તેમના જે કૌભાંડ કર્યું છે તેમાં તેમની શું રોલ છે અને તેમના દ્વારા આ જે રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવે છે તેને લઈને શું ભૂમિકા નીકળે છે તે તપાસ બાદ બહાર આવી શકે છે.
જી જી પાર્થ, માહિતી બદલ આભાર.